રાંદલમા વ્રત આ વ્રત રવિવારના દિવસે થાય છે આ દિવસે વ્રત કરનારી સવારે વહેલા ઉઠી સબી મૂકી દીવો કરવો પછી ધ્યાન ધરવું આ વ્રતમાં એકટાણું કરતી વખતે મીઠા વગરની રોટલી અને ખીર લઈ શકાય ફરાળમાં સફેદ વસ્તુ લેવી આ વ્રત અગિયાર એકવીસ એકત્રીસ એકતાલીસ કે એકાવન રવિવાર કરી શકાય છે પુત્ર પ્રાપ્તિ ઇચ્છના આ વ્રત અવશ્ય કરવું એક નગર હતું આ નગરમાં બે ભાઈઓ રહેતા બંને ભાઈઓમાં ખૂબ જ પ્રેમ હતો તેમને નાનપણમાં જ ગુમાવી દીધી હતી સત્તા પોતાની જાત મહેનતે તેઓ આગળ આવ્યા હતા મોટો ભાઈ જાત મહેનતથી ભણ્યો ગણ્યો અને નાના ભાઈને પણ ભણાવ્યો બંને ભાઈઓએ ભેગા મળી નાનો એવો ધંધો શરૂ કર્યો નરસીબના જોરે તેમનો ધંધો જામી ગયો જ્ઞાતિમાં એક સારા કુટુંબમાં મોટા ભાઈના લગ્ન થયા મોટા ભાઈની વહુ પણ ખૂબ પ્રેમાળ હતી તે પોતાના નાના દિયરને નાના ભાઈની માફક સંભાળવા લાગી ઘરના ત્રણેય ખૂબ પ્રેમ હતો બંને ભાઈઓની મહેનત અને ભાગ્યના બળે નાના ધંધામાંથી ધંધામાં એક નાનકડું કારખાનું શરૂ કર્યું બંને ભાઈઓનો સમાજમાં ખૂબ જ માન હતું નાનો ભાઈ કુવારો હતો તેથી નાતમાંથી તેના માટે ઘણા માગા આવવા લાગ્યા ભાઈ ભાભીએ એક સારું ખાનદાન અને સારી કન્યા જોઈ નાના ભાઈના લગ્ન કરી નાખ્યા નાના ભાઈની પત્ની ખૂબ જ સુંદર વ્યવહારું વિવેકી અને સમજુ હતી તેના મા બાપની તે એકને એક દીકરી હતી તે ખૂબ લાડકોડમાં ઉછરી હતી સતા સંસ્કારી હતી તે ભક્તિભાવવાળી અને મળતાવડી હતી લગ્ન પછીના પહેલા રવિવારથી દેરાણીએ રાંદલમાના લોટા તેડવાનો વિચાર કર્યો સાંજે જમતી વખતે દેરાણીએ પોતાનો વિચાર જાહેર કર્યો બંને ભાઈઓને આખો દિવસ કારખાનાના કારખાનાના કામમાંથી નવરાશ મળતી નહોતી એટલે તેમણે કહ્યું તમારે જે કરવું હોય તે બંને દેરાણી જેઠાણી મળી સંપીને કરો જેઠાણીને થયું કે જો અમે બંને સાથે વ્રત કરીશું તો ઘરનું કામકાજ કોણ કરશે કારખાને સમયસર ટિફિન મળશે નહીં તેથી તેણે દેરાણીને કહ્યું તું વ્રત કર બતુ ઘર કામ સંભાળી લઈશ દેરાણીએ રાંદલમાનો વ્રત શરૂ કર્યું એક બે ત્રણ ચાર પાંચ રવિવાર થયા રવિવારે સવારથી જ દેરાણી રાંદલમાનો વ્રત કરવા બાચોટ સામે આંખો બંધ કરી બેસી જાય રવિવારે રજાને કારણે ઘરમાં કામકાજ પણ વધુ પહોંચે જેઠાણી આખો દિવસ કામ કરે કંટાળી જાય એને મનમાં થોડી ઈર્ષા આવી તેને થયું ઓકે દેરાણીને કામ ન કરવું પડે તે માટે રાંદલમાનું વ્રતનું બહાનું કાઢી બેસી રહે છે અને મારે એકલાને આખો દિવસ કામમાં માં તૂટવું પડે છે વળી રવિવારે દેરાણી ખીર અને રોટલી ઉડાવે છે એ પણ મારે બનાવી પડે છે તે મનમાં મનમાં ગુંજવાવા લાગી હવે અગિયારમો રવિવાર આવ્યો દેરાણીએ વહેલા ઉઠી સ્નાન કરી બાજોટ ઉપર માનનું સ્થાપન કર્યું ઘીનો દીવો કર્યો આરતી કરી પછી જેઠાણીને કહે હું રાંદલમાના દર્શન કરવા મંદિરે જાઉં છું હું ખીર અને મોડી રોટલી રાંદલમાને ધરાવતી એકટાણું કરીશ આમ નિર્દોષ ભાવે કહી દેરાણી રાંદલમાના મંદિરે દર્શન કરવા ગઈ આ બાજુ જેઠાણી મનમાં તેણે ઈર્ષાને લીધે ખીરમાં ખાંડને બદલે મીઠું નાખ્યું દેરાણી મંદિરેથી આવી ખીર અને રોટલીનો પ્રસાદ ધરાવ ધરાવી એક ટાણું કરવા બેઠી માનું ધ્યાન ધરી ખીર અને રોટલીનો કોળિયો મોમાં મુકતા જ રાંદલમાં કોપાયમાન થયા દેરાણી સમજી ગઈ કે મારી જેઠાણીએ મારા વ્રતનો ભંગ કરવા માટે જ ખીરમાં ખાંડને બદલે મીઠું નાખ્યું છે પણ હવે શું થાય દેરાણી તો મનોમન રાંદલમાં ને ઘર માફી માંગવા લાગી એટલામાં કારખાના પરથી માણસ આવ્યો આવ્યો ને સમાચાર આપ્યા કે આપણા કારખાનામાં ભયંકર આગ લાગી છે બધી ઉઘરાણી લાવેલ લાવેલ રૂપિયા ભરેલી બે ગાગમાં બળી ગઈ છે ગત્યના કાગળ અને ફર્નિચર સહિત બધું જ નાશ પામ્યું છે જેઠાણીને પોતાની ભૂલ સમજાઈ ગઈ તેણે થયું કે મેં ઈર્ષ્યાને કારણે આજે રાંદલમાના વ્રતનો ભંગ કર્યો છે તે દહેરાણી પાસે ગઈ તેની માફી માંગવા બોલ માંગતા બોલી મેં જાણી જોઈને તારી ખીરમાં મીઠું નાખ્યું હતું એની સજા મને મળી છે તું મને માફ કરી દે દેરાણી કહ દેરાણીએ કહ્યું માફી માંગવી હોય તો રાંદલમાં ની માંગો માં તો ખૂબ દયાળુ છે તે જરૂર તમને માફ કરશે આમ કહી દેરાણી જેઠાણી રાંદલમાં ને છબી આગળ જઈ ચરણોમાં પડી શોધા રાસુએ રડવા લાગ્યા જેઠાણીને ખરા દિલથી થયેલા પ્રસ્તાવો અને દેરાણીની ભક્તિ જોઈ રાંદલમાં પ્રસન્ન થયા અને દર્શન આપતા બોલ્યા દીકરી ગભરાશો નહીં હું સદાય તમારી સાથે છું જે મારું વ્રત કરે છે તેના કુટુંબ પર હું કોઈ સંકટ આવવા દેતી નથી જે મારું વ્રત પૂર્ણ ભક્તિભાવથી કરશે તેને હું મન ફળ આપું છું દીકરી અજાણતા તારા તારાથી વ્રતનો ભંગ થયો છે તારી જેઠાણીએ હાથે કરી ખીરમાં ખાંડને બદલે મીઠું નાખ્યું હતું તેની સજા રૂપે તારો વૈભવ રાખ થઈ ગયો છે પરંતુ તમારા બંનેનો દિલથી પસ્તાવો છે હું તમને માફ કરું છું તમે હવે ફરીથી ખીર રોટલી બનાવી તેનો પ્રસાદ વેસી મારા વ્રતનું ઉજવણું કરો તેર ગોય ગોવણીઓને બોલાવી જમાડી દાન દોક્ષિણા આપવાનો સંકલ્પ કરો એટલે તમારું ગયેલું બધું અન આમ કહી માતાજી અંતર ધ્યાન થઈ ગયા જેઠાણીએ પણ મન માના લોટા તેડવાનો સંકલ્પ કર્યો પછી બંને દેરાણી જેઠાણી સંપીને લાંદલમા નું વ્રત કરવા લાગી થોડા રવિવાર ગયા ત્યાં તેમનો ધંધો ફરીથી જાગી ગયો ધન વૈભવ પહેલા કરતા અનેક ગણા વધી ગયા થોડા સમય પછી જેઠાણી દેરાણી બંનેને પુત્રોની પ્રાપ્તિ થઈ રાંદલમાના વ્રતનો પ્રભાવ જોઈ ગામની સ્ત્રીઓ પણ તે વ્રત કરવા લાગી હે રાંદલમાં તમે જેવા દેરાણી જેઠાણીને ફળ્યા તેવા તમામ વ્રત કરનારને સૌને ફળજો આવી જ કથા વાર્તાઓ સાંભળવા માટે મારી ચેનલને લાઈક કરો શેર કરો અને સબ્સ્ક્રાઇબ કરો ફરી મળીશું આવી જ વાર્તા સાથે